નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત, સંવિધાન સર્વોપરી. વડોદરામાં જે રીતે એક ઘટના ઘટી ગઈકાલના દિવસની અંદર, જે આરોપી રક્ષિત ચોરસિયા કરીને કે જે ઓટોમેટિક કાર લઈને તેના આગળ એક્ટિવા ચાલકને જે રીતે ઠોકર મારીને, ઠોકર મારીને શબ્દ પ્રયોગ એટલે કરવો પડે છે કે જે રીતની એની માનસિક હાલત હતી કે જ્યારે તેનો મિત્ર તે કારમાંથી નીકળીને તેવું કહે છે કે મેં નહીં ચલા રહા, એ ચલા રહા થા. આવી એક વાત આપણે સૌએ જોયું અને આ ક્લિપ આપણે સૌએ જોઈ. તો આમાં તે છોકરો જ્યારે બચાવ પક્ષમાં એક એવી વાત કરે છે કે મને ખુદ ખેદ છે અને જે મૃતક છે તેમના ઘરે હું જઈશ ને માફી માંગીશ, તો ખાસ અને ખાસ મને એવું જાણવા યોગ્ય લાગ્યું કે ચાલો એક નેચરલ એક્સિડન્ટ હોત તો આપણને એમ થાત કે ચાલો એક કોઝ છે, એક નેચરલ છે, પરંતુ જેની એ માનસિક હાલત એક સ્થિર હતી, એક સ્પષ્ટપણે એક છોકરીનું નામ લેતો હતો અને જે ઓમ નમઃ શિવાય અને જે રીતનું તેની બોલવાની જે સ્પીચ હતી, જ્યારે ગાડીમાંથી બહાર નીકળીને સામે જે એક્ટિવા ચાલક જે મૃત હાલતમાં છે, ત્રણ પડી ગયા હતા, એમાંથી એક જે મહિલા છે તેમનું મૃત્યુ નીપજ્યું હતું ત્યાં ને ત્યાં ઓન સ્પોટ, છતાં પણ આ વ્યક્તિ કોઈ મહિલાનું નામ લેતો હતો અને જે લેવા પરનું જે તમે જોશો ને સિનારીઓ, તો તમને એવું લાગશે કે સ્પષ્ટપણે કોઈ ગહેરા નશા, આ શરાબનો જ નશો નથી, એક સ્પષ્ટપણે એવું કોઈ ડ્રગ્સ કે ખરેખર જે ડ્રગ્સ એનડીપીએસના કાયદા અંતર્ગત જે અવરોધક છે, જે ભારત દેશની અંદર, જે ગુજરાત રાજ્યની અંદર જે ના આવવું જોઈએ તે ડ્રગ્સ આવ્યું, આવ્યું તો ખરું, તે લઈને કોઈ ટુ વ્હીલ ચાલકને, સામાન્ય માણસ કે જે હોળીના પ્રસંગ અંતર્ગત સામાન્ય એવા કલરની ખરીદી કરવા એક સામાન્ય વર્ગના લોકો ટુ વ્હીલ લઈને નીકળે એને નિર્મમ કુચલી નાખ્યા. કુચલી નાખ્યા શબ્દનો પ્રયોગ એટલે જ છે કે કોઈ નશો કરીને, અને નશો ત્યાં સુધી હોય કે જ્યારે માણસનું સામે ડેડ બોડી પડી હોય અને છતાં આ વ્યક્તિ કોઈનું નામ લઈને બહાર નીકળતો હોય, જ્યારે કોઈ જુલુસ અથવા કોઈ મોટો સરઘસ જીતીને આવ્યો હોય અથવા કોઈ વિજય પથના તિરંગા લગાડીને આગળ નીકળ્યો હોય, પોતાના ધ્વજ લગાડીને આગળ નીકળ્યો હોય, તે રીતે કોઈનું નામ લઈને જોશ જોશથી બહાર નીકળ્યો અને ત્યારબાદ પબ્લિકે તેમને બધાને પકડીને પોલીસ હવાલે કર્યો. તો આ અંતર્ગત મારે સમસ્ત યુટ્યુબના ધારકોને મારે આજે ત્રણથી ચાર વાત પ્રસ્તુત કરવી છે. ખરેખર તહેવારોની અંદર જે રીતની ગુજરાતની પોલીસ કાયદો અને વ્યવસ્થામાં જે રીતે પોતાનું શુદ્ધ અંતઃકરણથી જે નિર્વહન કરે છે એવું આપણને સૌને લાગે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અંશે રાજ્યની અંદર એનડીપીએસ એક્ટ યોગ્યપણે કાર્યરત નથી, તો જ આ રીતે ડ્રગ્સ પેડલરો ડ્રગ્સ આ છોકરા સુધી પહોંચાડી શક્યા હોય. એ છોકરો સામાન્ય રીતે એક નબીરા શબ્દ પ્રયોજે છે સૌ. નબીરા એટલે શું?
કે પોતાના પૈસાનો એટલો બધો નશો અને પાવર હોય કે કોઈને મરી ગયા બાદ પણ તેમને એવું લાગે કે હું એમની માફી માંગી લઈશ એમના ઘરે જઈને અને મને દુઃખ છે, આવા શબ્દો કહેતા એની આંખમાં આપણને એવું લાગે આ વ્યક્તિને દુઃખ નથી, આ વ્યક્તિને ફક્ત નશો જ ઉતર્યો છે, અત્યારે એને ખબર પડી છે કે મેં શું કર્યું છે. એને ગુનાનો અહેસાસ નથી હજી આ છોકરાને કે કોઈના જિંદગીમાંથી જિંદગી ખલાસ કરી દીધી છે, કોઈના ઘરનું વ્યક્તિને પૂરો કરી દીધો છે. ત્યારે ખાસ કરીને મારે સમગ્ર ગુજરાતના લોકોને મારે એટલું કહેવું છે કે તમારા દીકરા દીકરી કદાચ તમે તેને સારામાં સારી મોટી ગાડી આપો, કદાચ કરોડો રૂપિયાની મોટી ગાડી આપો અને એવી સંપત્તિ આપો કે જે ગુજરાતમાં અન્ય કોઈના છોકરા પાસે ના હોય. તમે બધું તમારી પ્રોપર્ટી વેચીને ગમે એમ કરીને ગમે મહેનત કરીને તમારા દીકરા દીકરીને આપો, એમાં કાંઈ વાંધો નથી. એ તમારું નિર્વહન છે કે ચાલો આપણે આપણા દીકરા દીકરીઓને આપીએ અને એટલા સમૃદ્ધ સાબિત કરી દઈએ કે લોકો એમ જોઈને એમ કહે કે આનો બાપ મોટી પાર્ટી છે. પરંતુ જ્યારે આડેધડ આ રીતનું કોઈ પણ પ્રકારનું માપદંડ વગરનું જે ઓટોમેટિક કારના બાના કરીને જે મહિલાની હત્યા કરી છે ને, તો આ સ્વાભાવિક રીતે એક હત્યાની જ ચાર્જશીટ લાગે, હત્યાનો જ ચાર્જ લાગે, હત્યાની જ કલમો લાગે. આની અંતર્ગત કોઈ એક્સિડેન્ટલ વસ્તુ નથી. તમે જોઈ શકો છો કેટલી ફૂરપાટ ઝડપે આવી અને આ મહિલાને ઉડાડી દીધી અને મહિલાનું ઓન સ્પોટ ડેથ થઈ ગયું. વડોદરા શહેર તો આમ પણ શાંતિપ્રિય શહેર છે. વડોદરા શહેર તો આમ પણ ખૂબ સમૃદ્ધ અને એક પ્રકારનું કોઈ કદી પણ વિવાદમાં ન આવે એવું શહેર છે. એની છે શહેરની અંતર્ગત પણ જો આ રીતના ડ્રગ્સ પેડલરો ત્યાં પહોંચી ચૂક્યા હોય તો આપણે સૌએ જાગૃત થવું પડશે કે આપણા દીકરા અને દીકરી જે બી કોલેજમાં હોય, જે બી સ્કૂલ કોલેજમાં હોય, જે બી તેના મિત્ર સર્કલ હોય, જે બી તેના આસપાસના પરિવારજનો હોય અથવા તેના કોઈ પણ કોન્ટેક્ટવાળા પર્સન હોય કે તે પાંચ મિનિટ બી તેની સાથે ઊભો રહેતો હોય, ફોનમાં વાત કરતો હોય, તો આપણે સૌએ આશ્વસ્ત થવું પડશે કે આપણા દીકરા અને દીકરી કોઈ ડ્રગ્સ પેડલરની ચપેટમાં તો નથી ને. કારણ કે જે રીતે ડ્રગ્સ ફક્ત ને ફક્ત તે બાળકને જ બરબાદ નથી કરતું, જે રીતે બાળક ડ્રગ્સ લઈને બહાર નીકળશે અને નબીરાપંથી કરશે, રોમિયોગીરી કરશે, કોઈ છોકરી પાછળના એવા નશાની પાછળ કોઈને આડે ધડ ઉડાડશે, તો આ માનવ વધ છે, રીતસરનો માનવ વધ છે અને નિર્દોષ વ્યક્તિને મોતને ઘાત ઉડાડનાર. ત્યારબાદ મીડિયાવાળા તેમને પૂછે છે કે તમને શું ફીલ થાય છે, ત્યારબાદ તે છોકરો એવું કહે છે કે મને દુઃખ છે કે આમ છે, પણ આમ બી હું સ્પીડમાં નહોતો, એ ઘણા બધા બહાના આપે છે. પરંતુ આ શુદ્ધ નજરથી અને પહેલી જ નજરથી એવું લાગે છે કે આ હિટ એન્ડ રન કેસ છે અને એક ડ્રગ્સના અંતર્ગત ધૂત થઈને આના ઉપર એનડીપીએસના જેટલા કાયદા હોય જે અનુરૂપ હોય એ લગાવવા જોઈએ અને તેનું સ્ક્રીનિંગ ટેસ્ટ પણ થયું છે એવું આપણને જાણવા મળ્યું છે મીડિયાના સોર્સ થકી કે જે ડ્રગ્સના સ્ક્રીનિંગ ટેસ્ટ પણ પોઝિટિવ છે આ છોકરા માટે. તો ખાસ કરીને આપણે સૌએ આપણા દીકરા અને દીકરીઓને જેટલા જેટલા ટુ વ્હીલ, ફોર વ્હીલ કે કોલેજોની અંદર બહાર રહેતા હોય, હોસ્ટેલમાં રહેતા હોય, બહાર જતા હોય, પોતાના મિત્ર સાથે ફરતા હોય, પોતાના ફ્રેન્ડ્સ અને બહેનપણી સાથે ફરતી હોય, કોઈ પણ છોકરા છોકરી ગમે તે, આપણે સૌએ જાગૃત થઈને આપણા બાળકો ઉપર એક ચાંપતી નજર રાખી કે ખરેખર આપણું બાળક કોઈ અવળા રસ્તે તો નથી ને. ખરેખર ગુજરાતની અંદર દારૂબંધી છે, ડ્રગ્સ બંધી છે, આપણે સૌ ખૂબ સાંભળીએ છીએ, પરંતુ કેટલી હદે છે આપને સૌને ખબર છે અને કાયદો અને વ્યવસ્થા ક્યાં લથડે છે એ પણ આપને ખબર છે. એની વચ્ચે આપણે આપણા બાળક, આપણે આપણા કુટુંબ, એ સૌની તકેદારી આપણે જ રાખવી પડશે. તો ખાસ કરીને આવા પ્રકારના હિટ એન્ડ રન કેસની અંદર ભૂતકાળમાં પણ એક તથ્ય પટેલનો હતો, એ તમામના અંદર જે મૃતક છે તેમને કમ્પન્સેશન એ સરકાર પોતાના પૈસાના નહીં, પરંતુ જે આરોપી છે જેના દ્વારા આ કેસ થયો છે, હિટ એન્ડ રનની ઘટના થઈ છે, તેમની પ્રોપર્ટી હલાલ કરીને મિનિમમ ચારથી પાંચ કરોડનું કમ્પન્સેશન આપવું જોઈએ, ત્યારે જ કોઈ એક મૃતક છે તેમના ઘરને શાંતિ મળશે. આમ તો પૈસાથી ક્યારેય શાંતિ ન મળે, પરંતુ જે પરિવારની વેદના છે અને આ ગુંડા કિસમના લોકો કે જે પોતાના જાતને કંઈક સમજે છે તેવા તમામ લોકોની પ્રોપર્ટીમાંથી હલાલ કરીને જ્યારે કમ્પન્સેશન આડે ધડ સરકાર કરવા મળશે ને, ત્યારે આ દરેકની અંદર એક ડર બેસશે કે આપણે ધ્યાન રાખવું પડશે ને આપણે બાપાની વેચાઈ જશે. બસ આ જ વિચાર સાથે તમારી સાથે યુટ્યુબમાં વાત કરવાનું એક મન થયું અને ખાસ કરીને આ કન્ટેન્ટ એના માટે જ છે કે ખરેખર આપણે આપણા દીકરા અને દીકરીને આપણે સલામતીના માપદંડ કઈ રીતે રાખી શકીએ એ યોગ્ય છે. તે જ અનુરૂપે આપણે સૌ આપણા દીકરા અને દીકરીના સાર સંભાળ લઈએ કે પૂછીએ કે આપણો દીકરા અને દીકરી કોઈ બાટલી તો નથી ખોલતો ને, કોઈ ડ્રગ્સના ઇન્જેક્શન તો નથી લેતો ને, આ બધું ધ્યાન રાખીએ. બસ આ જ વાત આપ સુધી પહોંચાડવી છે અને ગુજરાતના દરેક લોકો સુધી પણ પહોંચાડવી છે. તો આશા કરું છું આપ મારા વિચારોને આગળ વેગવંતા બનાવશો અને જાગૃત થશો. આપણી વાત કોઈ એક વ્યક્તિને પણ ટચ થાય અને તે પાલન કરે અને પોતાના દીકરા અને દીકરીને પરિવાર માટે એક વિશ્વસનીયતા અને પોતાના દીકરા અને દીકરીને બગડતા અટકાવે ને, બસ એ જ આપણો પ્રાથમિક ઉદ્દેશ્ય છે. એટલા જ માટે આપણે યુટ્યુબ ચેનલ ચાલતી હોય છે. અસ્તુ, આભાર. જય હિન્દ, જય ભારત. કાયદો અને સંવિધાન સર્વ માટે સમાન છે, સંવિધાન જ સર્વોપરી છે. આભાર, અસ્તુ.